નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 3 તારીખ 10મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની ડુંગળીની આવકની વાત કરીએ તો ડુંગળીમાં એવો થોડો એવો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો આવકમાં. તો મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રીતે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 701 રૂપિયા વેચાણો છે. પેલો ઢગલો સાઇઝમાં મોટું છે. 701 રૂપિયા વેચાણો, પણ પત્તી બગડી ગઈ છે મિત્રો. 701 રૂપિયા, અમુક ટકા કોઈક બેતું જોવા મળી રહ્યું છે. 701 રૂપિયા ભાવ થયો છે આનો.
51 મૂકી દો.
7 1માં ઉતરો, 7 1માં,
6 51માં.
7 1, 7 1, 6 11, 11, 16, 21, 26, 5 26, 7 26, 31, 36, 7 36, 736,
પાકા પાકા. 16. આપણે એનું છે 800 વેચવી છે.
736માં ગણપતિ, 71માં ગણપતિ, ગણપતિ.
આ શકીલ લખજો, શકીલ.
શું ભાવ થયો આનો?
આ 10 કેટલા કટા હે?
671 રૂપિયા વેચાણો છે. 671 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ ટાઈપનો માલ છે. તો 671માં વેચાણો છે. બગાડવાળો કોક માલ છે. 671 રૂપિયામાં આ માલ વેચાણો છે.
આ સાહેબ 656 1માં, 6 706, 11, 16, 21, 7 21, 721, 7 21, નાના 26, 31, 36, 41, 7 46, 746માં ગણપતિ.
કેટલા થયા? 26, 36. લખો ઉમેશ. આ કેટલા કટા દીપા?
746 હો.
ઓલા 72, આ 60 ને.
746 રૂપિયામાં વેચાણો છે.
હા, વાંધો ના.
સાઇઝમાં અમુક ટકા મોટી થઈ ગઈ છે, તો મીડિયમ સાઇઝ 746 રૂપિયાનો ભાવ થયો છે.
હાલે વેચ્યું ને ફુવા તો ખબર. આ બે માં ઉમેદ લખી.
અને 51.
હાલો હાલો, માલ હે હારો.
મેં 700 મૂક્યા.
હાલો.
601 હાલે, 601.
હાલો, માલ જો, આમાં કાંઈ ન ઘટે. હાલો.
6 6 11, 6 ને 11, 16, 21, 6 ને 21, 26, 6 ને 31, 36, 41, 46, 51, 56, 6 ને 56, 6 ને 56.
જાજો ગોવિંદભાઈ. હાલો હાલો, સારું.
હવે એમાં ઉઠાવે ખાત નંબર 6 ને 56, 61, 6 ને 61, હા, 6 ને 61માં લખાતા.
વાયલો વકલ જોતો જ મળી જાય, જવા દે.
661 રૂપિયા થાય, 36 રાખી.
661 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ સાઇઝ છે. 661માં વેચાણો છે. 661માં વેચાણો હોય. 661 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયું, આ ટાઈપનો માલ છે. 661માં વેચાણો છે મિત્રો.